અને ખેમો ગુજરી માથામાં મટકી દહીંની લઈને ચાલી છે. ઠાકોરજી કહેવા લાગ્યા, કુંભન દેખ, वो ગ્વાલીન આ રહી હે, માથે મેં દહીં કી મટકી હે. પ્રભુ હવે તો ખમા કરો, આપ તો આરોગીને ભાગી જાઓ છો ને હું ભાગી નથી શકતો, મને હું પકડાઈ જાઉં છું. અરે સખા હે મેરો તું, ચલ ચલ મેરે સાથ, મેં તો દહીં ખવાઉં. અરે ये ગોપીન કો દહીં એસો મીઠો હોય, ચલ મેરે સાથ. અરે પ્રભુ આજ કોણ સી લીલા કરોગે, તું દેખતો જા. જ્યાં ખેમો ગુજરી ત્યાંથી નીકળી, ઠાકોરજી એક પગ ઊંચો કરીને કૂદવા લાગ્યા. અરે મેરે પાँव में કાંટા લગ ગયો, કોઈ નિકાલ દો. અરે મેરે પાँव में કાંટા લગ ગયો, કોઈ નિકાલ દો. કુંભનદાસને ઝાડની પાછળ સંતાડી દીધા અને પ્રભુ એક પગ ઊંચો કરીને કૂદવા લાગ્યા. એટલામાં આ ખેમો ગુજરી જતી હતી, એને થયું આવું સુંદર બાળક, એના પગમાં કાંટો વાગી ગયો, અરે લા હું કાઢી દઉં. કહેવે લગી ખેમો ગુજરી, લા લાલા લાલા મેં તો કો નિકાલ દઉં કાંટા. અરે બડો દુખે હે, જલ્દી નિકાલ, મેરે પેર મેં બડો કાંટા. માથામાં મટકી અને પેલી ઝૂકી મટકી આમ પકડી રાખીને વળી નીચે બેસી અને પગમાંથી આમ કાંટો કાઢે, પણ માથે દહીં, અને ઠાકોરજી ઉપરથી દહીંની મટકીમાંથી દહીં કાઢી કાઢીને આરોગવા લાગે. અને પેલી બિચારી કાંટો ગોતે કે આટલા કોમળ ચરણને કાંટો ગયો ક્યાં? અને દહીં આરોગે આમ, અને એમાંથી બે ટીપા પડ્યા આની ગુજરી ઉપર. અને જ્યાં આની ઉપર પડ્યા ને ઉપર જોયું, અરે લાલા તું મેરો દહીં આરોગ રહ્યો, ચોરી કરે મેરે સાથ, મારા દહીંની ચોરી કરે છે. અરે તું ઓછી નથી, મારા પગ આટલા કોમળ, કાંટો કાઢવામાં કેટલી વાર લાગે? આટલી વાર લાગે? મારા ચરણોના સ્પર્શનો આનંદ લઈ રહી છે તું, નહીં તો કાંટો કાઢવામાં એક સેકન્ડ લાગે ને તું આ કેટલી વારથી કાંટો ગોતું કાંટો ગોતું એમ કહીને મારા ચરણોના સ્પર્શ કરે છે. કપટ તો તું કરે છે. પેલીને ડરાવી અરે બિચારી જતી રહી. કુંભનદાસ કે પ્રભુ આવા ખેલ કરો છો, એક તો એનું દહીં આરોગી ગયા અને એને બિચારીને ડરાવી દીધી અને એને કહ્યું, જો તારે હવે અહીંયાથી નીકળવું હશે દહીં વેચવા તો અમારો લાગો આપવો પડશે, રોજ તારે અમને દહીં આરોગાવવું પડશે, તો જ તને અહીંયાથી જવા દઈશું, તારું બધું દહીં લઈ લઈશ. ગોપી કે ના, નિત્ય આપને આરોગાવીશ. મનોમન તો ગોપી કે અમારો હાથ તો મનોરથ હોય છે. પ્રભુ અમે અહીંયાથી એમને એમ નથી નીકળતા, અમને ખબર હોય છે કે આપ અહીંયા હો છો અને આપ માંગશો, અમે ધરીએ અને આપ આરોગ્ય એમાં આપને આનંદ નથી આવતો, પણ આપ આપની આ લીલા કરી અને અમારું લઈ લો એમાં આપને વધારે આનંદ આવે છે. એટલે પ્રભુ આવી લીલા આપ કરીને સ્વીકારો, એટલા માટે અમે આ ખેલ કરીએ છીએ, એટલા માટે અમે આવા નાટક કરીએ છીએ. પણ અમારું લક્ષ્ય તો એ હોય છે કે અમારી સામગ્રી પર આપનો અધિકાર છે. એટલે તો દાન લીલામાં ગોપીઓ પ્રસન્ન થાય છે. કંચન મોલ ભઈ આજ દધી કંચન મોલ ભઈ.
જ્યારે ઠાકોરજી આરોગી લે ને ત્યારે ગોપીઓને થાય કે આજે અમારું દહીં તો અણમોલ બની ગયું, સોનાના ભાવે થઈ ગયું. કારણ કે જા દધી કો બ્રહ્માદિક ઈચ્છત સો ગ્વાલીન બાટ દઈ, આજ દધી કંચન મોલ ભઈ. કે બ્રહ્માજી આદિ દેવતાઓ જેના માટે લાલાયિત રહે છે એ અધરામૃત દેવતાઓને નથી મળતું અને એ ગોવાળિયાઓને મળી જાય છે. પ્રભુ, આજ તો આપની કૃપા છે. કાગ કે ભાગ કહા કહીએ, હરી હાથ સો લે ગયો માખન રોટી. દેવતાઓ રહી ગયા અને બ્રજના કાગડાઓ ફાવી ગયા છે. એવા દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી. આ રીતે પ્રભુ યશનો વિસ્તાર કરનારા છે બ્રજમાં. એકવાર ગોપાલદાસ ગ્વાલ, એનું ચરિત્ર આવ્યું. અડિંગમાં રહેતા ગૌચારણ કરવા માટે નીકળ્યા છે અને Shrinathji બાબા અચાનક ગાયોની મધ્યમાં પ્રગટ થઈ ગયા. કહેવા લાગ્યા કે અરે, તારી પાસે આવી સુંદર સુંદર ગાયો છે અને મને ગાયો બહુ પ્રિય છે અને ગાયનું દૂધ મને બહુ ભાવે છે, તું મને પાઈશ? અરે ચોક્કસ પાઈશ પ્રભુ. પાત્રમાં કાઢવા લાગ્યા. ઠાકોરજી કે એમ નહીં, હું નીચે સુઈ જાઉં ગાયની, મુખ ખુલ્લું રાખું, પછી તું દો અને સીધું મારા મુખમાં જાય. જેવી પ્રભુ આપની ઈચ્છા, નીચે પ્રભુ પોઢી સુઈ ગયા અને મુખ ખુલ્લું રાખ્યું ને સીધી ગાય દોઈ અને પ્રભુના મુખમાં દૂધનું પાન કરાવે છે. માનો ઉડુગણ અંબર ઓપી. નિત્યલીલામાં વર્ણન આવે ને, ઠાકોરજી ગાયનું દૂધ પાન કરતા એમની છીટ મુખ પર લાગે ગાયના દૂધની, છે આપ શ્યામ અને નાના નાના દૂધના બિંદુઓની છીટ લાગે, એમ લાગે કે રાત્રિના સમયે અનેક તારાઓ ચળકી રહ્યા હોય એવું પ્રભુનું મુખારવિંદ લાગે છે. એમ હરિરાયજી વર્ણિત કરે છે. એકવાર વ્રજમાં એક નવી વહુ પરણીને આવી. Shrinathji ના ચરિત્રમાં અનેક બાલ લીલાઓના વર્ણન છે કે જેવી લીલા ભાગવતજીમાં વત્સાન મુંચન ક્વચિત સમયે ક્રોશ સંજાત હાસ સ્તેયમ સ્વાદ્વત દદતિ પય કલ્પિતૈસ્તે યોગૈ. जो बाल लीलाओं का वर्णन भागवत जी में कृष्ण चरित्र में आता है दशम स्कंद में, वैसी ही लीला हमारे Shrinathji बाबा ने भी ब्रज में की है। वहां प्रभु गोपियां दुल्हाना देने आती है यशोदा जी के पास, कहती है वत्सान मुंचन क्वचित समय, देखो आपके लालन ने हमारे बछड़े को छोड़ दिया, अभी गाय को दोनी बाकी थी और सब दूध पी गया, अब दोहे क्या और बेचे क्या। यशोदा जी तो कहती है अरे दूध पर पहला अधिकार बछड़े का ही है, मेरे लालन ने जो किया ठीक किया, वो तो ठीक, पर ये घर में चोरी करने आता है, अरे छीके पे रखो, वो भी कर कर देख लिया, एक के ऊपर दूसरा, दूसरे के ऊपर कृष्ण चढ़ता है और छीके में भी निकाल लेता है। कैसे कैसे उपाय इसको आते। આચાર્ય તો કહે કે ચોર માણસ છે, ભગવાન નહીં, બધું જ ભગવાનનું છે, છતાં આખી જિંદગી આ મારું, આ મારું, આ મારું, આ મારું, આ મારું. અને આપણે જેવું બોલીએ ને એવું જ ભગવાન કર્યો. આપણે કહીએ મારું મારું મારું, તો ભગવાન કે તને અને આપણે કહીએ તારું તારું તારું, તો પ્રભુ કે તને ભવસાગર, જૈસા આપ બોલો એસે પ્રભુ કરેંગે. એક 25 પૈસા પણ લઈને માણસ પેદા નથી થતો, બધું એને મળે છે, ભગવાન આપે છે. અને એટલા માટે આના પર અધિકાર પરમાત્માનો છે. એવી જ લીલા અહીંયા કરી. નવી એક વહુ આવી પરણીને, અને પરણીને આવી એટલામાં જ ઘરમાં ભેંસો હતી, એમાંથી એક ભેંસ ચોરાઈ ગઈ. અને એમાં સાસુને એક આદત છીકણી સૂંઘવાની, અને એની ડબ્બી ખોવાઈ ગઈ. અને કાંઈ પણ ખરાબ થાય એટલે પહેલો આરોપ સાસુ કોના પર મૂકે? તો બધાને ખબર છે. થયું કે આના પગલા પડ્યા એટલે આ બધું થયું. અને પેલીને ચિંતા થાય કે હમણાં નવી નવી પરણીને આવી છું અને જો મારા માટે આવી છાપ ઘરમાં પડી જશે તો મને ક્યારે ઘરમાં માન નહીં મળે. શું કરું? હે પર્વત કે દેવતા, હે Shrinathji બાબા, હે દેવદમન, मेरी रक्षा करो। देखो ऐसो अपशकुन हो गयो और सब घर में कहवे लगे कि ये नई बहू आई आसे भयो है, या के पैर ही ऐसे, आते ही भैंस खो गई, चीजें खो गई, कहा करूं? વહુને એમ થયું કે કોને કહેવા જાઉં? સાંભળ્યું હતું કે ये पर्वत के जो देवता है श्रीनाथ बाबा है, सबके मनोरथ पूरे करे। मनोमन विचार करवे लगी, Shrinathji बाबा को हाथ जोड़कर विनंती करी, अरे बाबा जो मेरी भैंस ढूंढोगे तो 10 मन माखन आपको आरोगाऊंगी, 10 सेर माखन आरोगाऊंगी। और जब 10 सेर માખણ આરોગાऊंगी ये મનોરથ કિયો. અને ઠાકોરજીને થયું કે અરે આના હાથનું માખણ તો આરોગવા જેવું છે, અને ક્યાંયથી ક્યાંથી ભેંસ ગોતીને એના જે ગૌશાળા હતી એમાં મૂકી ગયા ઠાકોરજી. અને સાસુની ડબ્બી તો એના તકિયા નીચેથી જ મળી ગઈ. અને બધાને થયું જો આ ખોવાઈ ગયું હતું અને વહુ આવી એના પગલા એટલા સારા છે કે ખોવાયેલું બધું મળી ગયું. અમારા Shrinathji બાબા ત્યાં પર્વત પર બિરાજેલા બિરાજેલા એવા એવા લીલાઓ કરે, ભક્તોના મનોરથો પૂરા કરે અને એમનામાં વિશ્વાસ દ્રઢ કરે. અને બપોરનો સમય હતો, બધા કામે લાગ્યા હતા, એટલામાં Shrinathji બાબા આવ્યા આના ઘરમાં और कहवे लगे, तू वही गोपी है जाने मानता रखी थी 10 सेर की? हाँ। आप कौन हो? अरे मैं वही पर्वत को देवता हूं, वही Shrinathji बाबा देव दमन हूं और तेरो मनोरथ पूरो करवे आयो, ला आरोगा।
अरे वो तो गोपी इतनी प्रसन्न हो गई, अरे मेरे तो मन में मनोरथ थो, पर मैं घर से निकलूं कैसे? જો હું નીકળીને આપના મંદિરે આવું તો બધાને ખબર પડી જાય કે આણે કાંઈક માનતા રાખી છે, કેમ ત્યાં ગઈ મંદિરે? આ તો સારું થયું પ્રભુ આપ પધારી ગયા. રોજ થોડું થોડું માખણ બચાવીને છુપાવીને રાખું છું અને થાય કે 10 માખણ થાય પછી આપની પાસે આવીશ. ઠાકોરજી કે હું કોઈનું કઈ બાકી રહેવા દેતો નથી, તું આવે એના પહેલા હું તારા ઘરે આવી. અમારા Shrinathji બાબા તો એવા જ છે, તમે ઘરે બેઠા બેઠા મનોરથ કરો ને ત્યાં કંઈક એવું થાય કે તમે કંઈક મનોરથ કર્યો હોય કે ક્યારેક નાથ દ્વારા જવું છે ને પ્રભુને આમ મનોરથ કરવો છે, આ રીતે દર્શન કરવા છે, તમારો તો સંજોગ બને ન બને, ઠાકોરજી એવો કંઈક સંજોગ બનાવે કે આવવાનું કોઈ યાત્રામાં હોય, જગ્યા ખાલી પડી હોય, તમે આવી ગયા હોય. ઘણા વૈષ્ણવ અહીંયા એવા હશે, આને વાલા કોઈ ઓર और आप आ जाओ, तब मानना कि आप नहीं आए हो, Shrinathji ने बुलाया। એ કોઈના મનોરથ બાકી રાખતો નથી. और Shrinathji બાબા પધારે, કહેને લગે લા માખન આરોગા, અને માટલી લઈને આવી. ધીમે ધીમે ભેગું થાય અને 10 શેર થાય પછી તને આરોગાવીશ. લઈને તો આવી ખરા, પણ પછી વિચાર કર્યું કે આ તો આટલા દિવસનું વાસી માખણ છે. અરે લાલા, મેં તેરે લીએ તાજો માખણ નિકાલતા હું. તો થોડી દેર બેઠ્યા અને ઠાકોરજી બિરાજ્યા અને વલોવા લાગી, તાજું તાજું માખણ આરોગાવા લાગી, બનાવ્યું, સિદ્ધ કરી બટેરામાં લઈને આવી, લો પ્રભુ આરોગો. ઠાકોરજી કે હું મને તો જાતે આરોગતા આવડતું નથી, એટલે ગોપીના ગોદમાં બિરાજ્યા અને ગોપી પોતાના હાથથી માખણ લઈ લઈ અને ઠાકોરજીને આરોગાવા લાગી. એવા અમારા Shrinathji બાબા સગળા મનોરથોના, વૈષ્ણવના મનોરથોને પૂર્ણ કરી રહ્યા છે, વ્રજવાસીઓના મનોરથને પૂર્ણ કરી રહ્યા છે. અને પ્રભુ હવે ધીમે ધીમે યશનો વિસ્તાર કરે છે. એકવાર નરો ઘરના કાર્યમાં વ્યસ્ત હતી. પહેલા તો રોજ દૂધ પીવડાવવા જતી નરો, અને ઘરના કાર્યમાં એવી વ્યસ્ત હતી, રસોઈમાં કઈ ને કઈ કાર્યમાં લાગેલી હતી. એટલામાં નુપુરનો ધ્વનિ સંભળાયો, છમ છમ છમ. પાછળ વળીને જોયું તો Shrinathji બાબા પધાર્યા છે. અરે નરો, એક બાત તો શું કહું? હા, ક્યાં કરો બાબા. બાબા કહેવે લગે કે નરો મુકુ તેરે હાથ નો દૂધ બડો ભાવે. કલ હે ને મંદિર में કોઈ સોના કી કટોરી પધરા ગયો. અને ઠાકોરજી મુઠ્ઠી ખોલી અને બતાવ્યું, દેખ એ સોના કી કટોરી. એક સોનાની કટોરી કોઈ પધરાવી ગયો અને મને મનમાં ઈચ્છા થઈ કે આ સોનાની કટોરી